Mandvi Zankhvav road પર સસ્પેન્ડ મોટરસાયકલ ચાલકે પંચોતેરથી એંસી વર્ષીય આધેડને અડફેટે લેતા આ આધેડનું મોત નીપજ્યું છે. સુરતના માંડવી તાલુકા મથકથી પસાર થતા ઝંખવાવ રોડ પર આવેલા સઠવા આશ્રમ પાસે મોટરસાયકલ ચાલકે અડફેટે લીધો છે એંસી વર્ષીય આધેડને. મોટરસાયકલ નંબર જીજે સોળ ઈ એ જીરો બે છન્નું પૂરઝડપે ગફલતભરી રીતે હંકારી લાવી આધેડને અડફેટે લેતા પહોંચી માથા સહિત શરીરને ગંભીર ઈજા. જોકે આ અજાણ્યા રાહદારી ઈસમને નવી સુરત હોસ્પિટલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો, પરંતુ સારવાર દરમિયાન નીપજ્યું હતું મોત. આ ઈસમનું મોત નીપજતા જ અડફેટે લેનાર મોટરસાયકલ ચાલકના વિરોધ માંડવી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી પીએમ કરી કોલ્ડ પીએમ રૂમમાં મુકાયો મૃતદેહ. આ અજાણ્યા રાહદારી આધેડનું અકસ્માત સત્યાવીસ મે બે હજાર પચીસના રોજ સાંજે થયું હતું અને તેનું અગિયાર જૂન બે હજાર પચીસના રોજ સિવિલમાં સારવાર દરમિયાન અઢાર જેમ પિસ્તાલીસ વાગે મોત નીપજ્યું હતું. જોકે આ અજાણ્યા આધેડ ઈસમને શરીરે પાતળા સાંધા અને ઘઉં વર્ણના છે, જેમની ઊંચાઈ પાંચ બાય પાંચ છે, જેનું બદન ઉઘાડું અને સફેદ દાઢી છે. તેના સિવાય પોલીસને બીજી કોઈ ઓળખ મળી નથી. જેથી જે કોઈ આ ઈસમની ઓળખ જણાઈ આવે તો તત્કાલિક માંડવી પોલીસ સ્ટેશને કોન્ટેક્ટ કરવા અપીલ કરાઈ છે. Bureau report, S G T V live news, Surat. હર હંમેશ સત્યની સાથે.